આપણી સાથે છે વર્ષાબેન. વર્ષાબેનને પૂછીએ કે એમને શું તકલીફ હતી અને કેવું રહ્યું આપણી ટ્રીટમેન્ટથી. વર્ષાબેન, ક્યાંથી આવ્યા બેન?
હું અમદાવાદથી આવી.
અમદાવાદથી આવ્યા બેન. શું તકલીફ થતી હતી બેન, જરા કહેશો?
મને કમર દુખતી હતી ને આખો પગ આખો કળતો હતો, હાથ ને આખું અંગ જ ફાટતું હતું.
ડાબી સાઈડ ટૂંકમાં આખું સાઈડ પકડાતી હતી બેન.
હા, અને બે ઘૂંટણ.
બે ગોઠણ દુખતા, બે ઘૂંટણમાં દુખાવો થતો હતો, બરાબર.
હા હા.
અને વર્ષાબેન, આ તકલીફ કેટલા ટાઈમથી થતી?
મને 6 મહિનાથી હતી.
6 મહિનાની તકલીફ હતી.
હા.
અને આમ તકલીફ આવતી બેન તો રૂટીન લાઈફમાં શું શું તકલીફ આવતી?
આ બધું દુખે ને આખું અંગ જ કળે અને દવાઈ બહુ કરી મેં અમદાવાદ બધી દવા કરી પણ ક્યાંય ફેર જ નહીં.
બરાબર, દવા ઘણી બધી કરાવી પણ ફરક નહોતો પડતો.
હા, બહુ દવા કરી. હં હં.
ગોઠણમાં શું તકલીફ આવતી હતી બેન?
ગોઠણમાં કડાકા બોલે અને બેહાય નહીં, ઊભું થવાય નહીં, એવી બધી બહુ તકલીફ.
ઊભું થવામાં ને બેસવામાં ને બહુ તકલીફ થતી હતી અને ટૂંકમાં ડાબો ભાગ આખો દુખતો હતો.
હા, બહુ તકલીફ. આખો એ તો આખો લેવાઈ ગયો હતો.
બરાબર. વર્ષાબેન, આપણને છે ને ગોઠણની અંદર થોડી ઘસારાની શરૂઆત થઈ ગઈ હતી, મેં તમને સમજાવ્યું હતું, બરાબર?
હા
અને કમરની અંદર એક L5 S1 માંથી એક નસ દબાતી હતી આપણી, જે ઈ ટૂંકમાં મણકામાંથી જે નસ પગમાં ઉતરે એ નસ થોડીક દબાતી હતી.
હા
એવી રીતે સર્વાઇકલમાં થોડુંક રેડિયેશન થતું, તો અહીંથી એક નસ દબાતી હતી, એક કમરેથી દબાતી હતી.
હા
એ નસમાં જે લોહી આવવું જોઈએ એ નહોતું આવતું, એટલે ટૂંકમાં આપણને તકલીફ થતી હતી, ખંભા દુખતા હતા, બરાબર? અને આ તકલીફ લગભગ 6-8 મહિનાથી હતી, બરાબર?
હા
અને પછી તમે બેન 27/2 તમે મારી પાસે પહેલી વખત આવ્યા. 27/2 એક સેશન કર્યું, 15 એક કર્યું. આજે ટોટલ લગભગ 5 સેટિંગ થયા બેન આપણા. 5 સેટિંગ થયા ને બેન?
હા હા હા.
હવે આ 5 સેટિંગ લીધા પછી હવે કેમ છે બેન?
મને 100% સારું રિઝલ્ટ છે.
હવે કઈ તકલીફ?
ના, હું 5, 6, 7 જણાને પાછી લાવી કે તમે ક્યાંય ન જાતા, અહીંયા જ આવજો.
ના ના, બરાબર છે.
વગર દવાએ અને આપને કોઈ બીજી તકલીફ નહીં અને તમારી ટ્રીટમેન્ટથી જ બધું બહુ સરસ છે.
બધું સારું થઈ ગયું બેન ગોઠણમાં?
હા હા હા, બધું સરસ.
ગોઠણમાં જે તકલીફ આવતી તે આવે છે બેન હવે?
ના, કશુંય નહીં. અને અમે છે ને પેલા ખોડિયારમાં ધામમાં ગયા.
હા,
મેં તમારો દીધેલો બાળક હશે ને એ ડોક્ટર બન્યો હશે ને એ તમને બધાને સારું કરશે.
અચ્છા.
પણ તમે બહુ સરસ કર્યું માં ખોડિયારની કૃપાથી.
ના ના ના, બરાબર છે.
એ માં આવું બધાયને સારું થાય હું તો એવી પ્રાર્થના કરું.
સરસ.
તમને 100 વરસના કરે.
અરે અરે વાહ, બસ બસ, તમે હારા થઈ ગયા એ વસ્તુ મહત્વની છે. ના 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 ના, બરાબર, બસ બસ બસ, વાહ વાહ વાહ, thank you, thank you.
માનું છે ભગવાન તમને આયુષ બહુ ભગવાન આપે, 108 વર્ષના કરે.
અને તમે હારા થઈ ગયા બા, એ વસ્તુ મહત્વની છે. અને આપણે જે ટૂંકમાં ગાદીઓમાંથી જે નસ દબાતી હતી ને, આપણી કમરના મણકામાંથી નસ દબાતી હતી અને અહીંથી નસ દબાતી હતી, એ આપણે આપણી સારવાર.
હું હાવ નિરાશ થઈ ગઈ હતી.
ના ના, બરાબર છે.
મને મેં તો પથારીમાં થઈ જાય. મારા છોકરાએ બહુ કીધું, મમ્મી સારા ડોક્ટરને બતાય. મારો બાબો બહાર હતો ને તો મને કે તું સારા ડોક્ટરને બતાય. મેં કીધું પછી તમારું યુટ્યુબમાં જોયું મેં.
અચ્છા, યુટ્યુબમાં જો.
મેં એક લઈ જાઓ, હવે જે ભગવાન ધાર્યું છે થાય.
અચ્છા,
પણ મને 100% બહુ સરસ સારું થઈ ગયું.
ના ના, બસ.
બધાનું પ્રાર્થના કરો કે તમારે અહીંયા જ આવું, બીજે ક્યાંય દવાખાને નહીં જવાનું.
ના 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 ના, સરસ અને તમને શું તકલીફ હતી? આપણે જે નસું દબાતી હતી ને ભાઈ, નસું આપણે આપણી ટ્રીટમેન્ટથી છૂટી પાડી.
છૂટી પડી.
અને ગોઠણમાં થોડુંક જે ઘસારાની શરૂઆત થઈ એનું આપણે સેટિંગ કર્યું એટલે આપણે બધું સારું થઈ ગયું, બરાબર ને?
સારું.
હવે તમને 100% જેવું સારું છે. હવે કોઈ જાતની તકલીફ નથી વર્ષા.
હા, 100%.
અને વર્ષાબેન, આ વિડીયો યુટ્યુબ ઉપર મૂકીએ બા?
હા, મૂકો.
બસ, તમારી જેવી તકલીફ વાળા દર્દીઓ જોવે તમને ખ્યાલ આવે.
હા, બધા આવે અને હું કહું પ્રભુને પ્રાર્થના કરું, કોઈ દવાખાને બીજા ડોક્ટરોની દવા ન ખાતા.
ના ના, આપણે મેઇન વસ્તુ એ કે આપણે દવા નથી આપતા, બરાબર?
હા.
દવા વગર સારું થઈ જાય એ વસ્તુ મહત્વની છે, બરાબર?
હા.
સરસ માતાજી.
જે મારી માં ખોડિયાર હો ને સારું કરી દેજો આવું.
જો ઊંડો શ્વાસ રાખો. પેલું ઢીલું રાખો. ઢીલું રાખો. ઢીલું રાખો. પેલું પેલું બરાબર. ઊંડો શ્વાસ છોડો. શ્વાસ લો, છોડો. શ્વાસ. બસ બસ બસ.